સામ્યવાદ છે ને, દેખાય બહુ સારું બહારથી, સમજો, થિયરેટિકલી બહુ જ સારું છે. મતલબ એક એવી પુસ્તક છે કે જેને હું 10માંથી 10 આપું, કારણ કે એની અંદર એ બધું જ છે કે જે એક આદર્શ સમાજ વ્યવસ્થાને જન્મ આપવા માટે જરૂરી છે. એમાં કોઈ ગરીબ નહીં, કોઈ અમીર નહીં, કોઈ અસમાનતા નહીં, બધી વસ્તુ બધામાં વહેંચાય છે, બરાબર? દરેકનું દરેક પર હક છે, જાતિ, ધર્મ, આ તે કોઈ વસ્તુનો મુદ્દા જ નથી એમ. પણ તકલીફ શું છે કે જ્યારે એક્ઝિક્યુટ થાય છે ને, એ એક્ઝિક્યુટ થવાના એ ફેઝમાં એના લીડર્સ ડિક્ટેટર્સ બની જાય છે, ફાસિસ્ટ બની જાય છે. એ ડિક્ટેટર્સને એવું લાગવા લાગે છે કે બધું હવે હું જ કરી શકું છું, બીજું કોઈ ના કરી શકે. અને એના કારણે તમારા જે મૂળ હ્યુમન વેલ્યુઝ છે, જે બેઝિક હ્યુમન વેલ્યુઝ છે, તમારી બેઝિક હ્યુમન વેલ્યુ શું છે, તમારા બેઝિક હ્યુમન રાઇટ શું છે? તમારો સૌથી પહેલો બેઝિક હ્યુમન રાઇટ એ છે કે તમે ફ્રીડમ ઓફ સ્પીચ, મતલબ તમે દરેક પ્રકારની ફ્રીડમ એન્જોય કરી શકો. જેટલા બી અર્થ ઉપર લિવિંગ ઓબ્જેક્ટ છે, બધાનો એક બેઝિક રાઇટ એ છે ફ્રીડમ. અને આ ડિક્ટેટર્સ તમારો એ જ પહેલો બેઝિક રાઇટ ક્રશ કરે છે. એક ઘટના બની હતી CHINA માં, એના પછી CHINA માં ક્યારેય લોકતંત્રની માંગ ના થઈ. Tiananmen square. શું ઘટના બની હતી? 5 મિનિટ લઈશ, બરાબર? એના પછી તમને વધારે બોર નહીં કરું. ત્યાં તો સાહેબે મગજ અહીંયા પાછું અવાય જ નહીં, આવા નવા ફેકલ્ટી હોય તો. Tiananmen square ની ઘટના હતી. યુનિવર્સિટી અને કોલેજના જે છોકરાઓ હતા એ લોકો એક પ્લે કરી રહ્યા હતા. આ પ્લેની અંદર ડેમોક્રેટિક વેલ્યુઝને બધી વસ્તુની વાતો હતી કે ભાઈ ડેમોક્રેસી હોય, બરાબર, તો દેશમાં શું થઈ શકે. યુનિવર્સિટીને ખબર પડી, યુનિવર્સિટીએ ના પાડી દીધી કે આ ટાઈપના કોઈ પ્લે કરવાના નહીં, ડેમોક્રેસીવાળી કોઈ વાત આ દેશમાં થવી જોઈએ નહીં. છોકરાઓને એવું લાગ્યું કે આ તો અમારો બેઝિક રાઇટ છે, મતલબ એક માણસ તરીકે જ અમારો રાઇટ છે કે અમે કઈ બી વસ્તુને પ્લે કરી શકીએ જે બીજા કોઈને ઓબ્જેક્ટેબલ ના હોય. સરકારને નથી ગમતો એનો મતલબ એવો થોડી છે કે અમે કરી જ ના શકીએ, અને તો વાત સાચી જ છે ભાઈ. તો યુનિવર્સિટી ના પાડી દીધી કે તમારે યુનિવર્સિટીમાં આ બધો પ્લે કરવાનું નહીં.
તો આ યુનિવર્સિટીના 20-21 વર્ષના, 22 વર્ષના છોકરાઓ, 27-30 વર્ષના પીએચડી કરતા છોકરાઓ, પ્રોફેસર્સ, આ બધા લોકો CHINA માં એક જગ્યા છે Tiananmen square કરીને, ત્યાં ભેગા થયા. પ્રી અપ્રુવડ પ્રોગ્રામ, 3 દિવસનો કાર્યક્રમ હતો, જેમાં આંદોલન બી નહોતું, ખાલી પ્રોગ્રામ હતો, લોકો માટે ફ્રી હતો. એમાં લોકો ગીત ગાય, ડાન્સ કરે, ડિબેટ કરે, એકબીજા સાથે બેસીને વાતો કરી શકો અને ડેમોક્રેસી અને બધા પોઈન્ટ ઉપર તમે ચર્ચા કરી શકો. મારા ખ્યાલથી આવો એક પ્રોગ્રામ સામાન્ય રીતે કોઈ સરકારને ઓબ્જેક્ટેબલ હોય નહીં. પહેલો દિવસ થયો, તેના પોલીસ કમિશનરે વોર્નિંગ આપી, ખાલી કરી દો. છોકરાઓ ખાલી ના કર્યું. બીજો દિવસ થયો, સ્ટેટ હેડે વોર્નિંગ આપી, ખાલી કરી દો, ખાલી ના કર્યું. ત્રીજા દિવસે જ્યારે પ્રોગ્રામ પતવાનો જ હતો, એ ટાઈમે CHINA ગવર્મેન્ટે ત્યાં ટેન્કો મોકલી, ટેન્ક મોકલી પોતાના યુનિવર્સિટીના છોકરાઓ માટે. હવે આજે Tiananmen square છે ને, એ છે કહેવાય સ્ક્વેર છે, પણ આમ રાઉન્ડ શેપમાં છે. તમે આજે બી ઓનલાઈન જોશો ને તમને ખબર પડશે, રાઉન્ડ શેપમાં આવી રીતે. ચાઇનીઝ ગવર્મેન્ટે પોતાના દેશના છોકરાઓ માટે, જે આવાવાળા ભવિષ્ય છે એમના માટે 12 ટેન્ક મોકલી, જેનાથી કોઈ બી ભાગીને જઈ ના શકે. ટેન્ક આવીને ઊભી રહી ગઈ. છોકરાઓ તો એ બાહોશ ટેન્કની સામે આમ જઈને ઊભા રહી ગયા કે શું કરશો, ઉડાડ દેશો, ઉડાડ દો, ચલો અમે અમારા બેઝિક રાઇટ માટે તો નહીં જ મરીએ. ફાઇટર જેટ આયા, આટલા એરિયામાં બંબાર્ડિંગ શરૂ થઈ, પોતાના દેશના લોકો ઉપર બંબાર્ડિંગ શરૂ થઈ. નસીબથી એવું હતું કે એ ટાઈમે બીબીસીના રિપોર્ટર્સ છે ને થિયામિનમાં હતા અને ચાઇનીઝ ગવર્મેન્ટને ખબર નથી, ખબર હતી પણ ધ્યાનમાં જ ના આવ્યું. આ કાંડ ત્યારે બહાર આવ્યો કે શું થયું હતું આખી ઘટના. પોતાના છોકરા ઉપર બંબાર્ડિંગ શરૂ કરી. બંબાર્ડિંગમાં જે મર્યા મર્યા, ભાગ્યા ભાગ્યા, જે બચ્યા એના પછી ટેન્કે એમને જીવતા ક્રશ કરવાની શરૂઆત કરી. છોકરાઓને નીચે ટેન્કની નીચે જીવતા જીવતા ક્રશ, સૈનિકો લિટરલી પકડીને લાવે, હાથ પગ પકડે, ટેન્ક એમની ઉપર ચાલે, મારવાના નહીં, ગોળી બોળી ક્રશ કરો. 4 લોકો એમાંથી ભાગ્યા હતા. 1 કિલોમીટરના અંતરમાં 2 લોકો પકડાઈ ગયા. બીજા 2 લોકો હતા એ 1-1.5 કિલોમીટરના અંતરમાં યુએસએની એમ્બેસી હતી, અમેરિકન એમ્બેસી, તેમાં ઘૂસી ગયા.
હવે એમ્બેસીના રાઇટ હોય, એમ્બેસી ઉપર કોઈ બી દેશ હુમલો ના કરી શકે, નહીંતર એ દેશ પર થયેલો હુમલો બરાબર છે, બરાબર? કારણ કે એની પર એનો કોન્સ્ટિટ્યુશનલ રાઇટ જ છે દેશનો. આ બે લોકો 1987માં Tiananmen સ્ક્વેરમાં ઘૂસ્યા હતા. 2024 થઈ, હજી બહાર નહીં આવ્યા. ત્યાં જીવી રહ્યા છે, જીવતા છે, ત્યાં જ છે અને મરશે બી ત્યાં જ. હવે ચાઇનીઝ ગવર્મેન્ટે વચ્ચે Tiananmen સ્ક્વેરને લઈને ચાઇનીઝ ગવર્મેન્ટે એક પેલું એને શું કહેવાય કે ડિમાઇસ પ્રોગ્રામ લોન્ચ કર્યો હતો, આવું કોઈ બીજું કરે નહીં એના માટે. અને એમાં એમના નેતા શું બોલતા હતા? પ્રીમિયર લી, ત્યાંના પ્રધાનમંત્રી છે, શું બોલતા હતા કે આ બે લોકો જ્યારે બી બહાર આવશે, મૃત અવસ્થામાં બહાર આવશે, તો બી એમને Tiananmen square પર લટકાઈને રાખવામાં આવશે 24 કલાક માટે, કારણ કે આ બે લોકો એવા છે કે જે ડેમોક્રેસીના પ્રતીક તરીકે આજે બી લોકોની ચર્ચામાં છે. એટલે પ્રોબ્લેમ છે આ સામ્યવાદથી. સ્ટાલિને 1.5 લાખ લોકોને કઈ રીતે માર્યા હશે? 1.5 લાખ તો બહુ નાનો આંકડો છે. માઓ ઝેડોંગ, એને પોતાના સંપૂર્ણ સમયકાળમાં 11 લાખ લોકોની હત્યા કરી છે. અને આ આંકડા જે રિસર્ચ થયા એના પછી છે, એની પહેલા તો કેટલાય કરી નાખ્યા હશે. અને આ ત્યાંના રાષ્ટ્રપિતા છે અને એક આપણા રાષ્ટ્રપિતા હતા. દેશ કયા વેલ્યુ પર ઊભો થયો છે ને એ બી મેટર કરે છે. આપણી વેલ્યુ હંમેશાથી અહિંસા રહી હતી, શરૂઆતથી જ અહિંસા રહી હતી. એટલે આપણા દેશમાં આજે બી હિંસાત્મક કાર્યવાહીને લોકો નજરઅંદાજ કરે છે, એમ જ કહેશે બીજા ઓપ્શન શોધો. આ દેશોની અંદર હિંસા બહુ સામાન્ય છે અને તમને ખતમ કરતા વાર કરે નહીં, તમને ગાયબ જ કરી દે. ખુદ ત્યાંના જે અલીબાબાના જે ફાઉન્ડર છે, આટલા મોટા અમીર વ્યક્તિ, એ 3 મહિના માટે ગાયબ થઈ ગયા હતા. 3 મહિના માટે ગાયબ થઈ ગયા. બરાબરની સર્વિસ થઈ હશે એમની. ત્યાંના ફોરેન મિનિસ્ટર ગાયબ છે, હજી નહીં મળ્યા. ફોરેન મિનિસ્ટર, કેન્દ્રીય ફોરેન મિનિસ્ટર ગાયબ છે. અહીંયા કોઈ વિચારી શકે જયશંકર ગાયબ થઈ જાય? વિચારી શકે કોઈ? એટલે આ પ્રોબ્લેમ છે સામ્યવાદમાં.